vadodara શહેરના દાંડિયા બજાર ખાતે આવેલી vadodara ગેસ લિમિટેડ કંપનીની ઓફિસમાં ત્રીજા માળે આવેલી એકાઉન્ટ ઓફિસમાં એસીમાં ગેસ લીકેજ થવાની ઘટના બનતા દોડધામ મચી હતી. ગેસ લીકેજ થતા તાત્કાલિક ધોરણે લાઇટો બંધ કરવામાં આવી હતી અને તમામ કર્મચારીઓ ઓફિસ બહાર આવી ગયા હતા. દાંડિયા બજાર ખાતે આવેલી vadodara ગેસ લિમિટેડની ત્રીજા માળે આવેલી એકાઉન્ટ ઓફિસના એસીમાં ગેસ લીકેજ થતા સલામતીના કારણોસર લાઇટો તાત્કાલિક બંધ કરીને તમામ કર્મીઓ ઓફિસ બહાર નીચે આવી ગયા હતા. vadodara ગેસ લિમિટેડ અને ગેલનું સંયુક્ત સાહસ છે. દાંડિયા બજાર ખાતે આવેલી ઓફિસના ત્રીજા માળે એકાઉન્ટ વિભાગ છે. નિયત સમયે તમામ માળે ઓફિસ ધમધમતી થઈ હતી, પરંતુ ત્રીજા માળે આવેલી એકાઉન્ટ ઓફિસના ચાલુ કરાયેલા એર કન્ડિશન મશીનમાંથી અચાનક ગેસ લીકેજ શરૂ થયો હતો. સમગ્ર ઓફિસમાં ગેસની દુર્ગંધ ફેલાતા સલામતીના કારણોસર તમામ લાઇટો બંધ કરી દેવાઈ હતી. ત્યારબાદ ત્રણેય માળના કર્મચારીઓ પણ લાઇટો બંધ કરીને નીચે ગ્રાઉન્ડ ફ્લોર પર આવી ગયા હતા. જો કે દસેક મિનિટથી ગેસ લીકેજ થવા છતાં ફાયર બ્રિગેડ તંત્ર ઘટના સ્થળે પહોંચ્યું ન હતું. જો કે એર કન્ડિશનમાંથી ગેસ લીકેજ થયો હોવાની બાબતને સ્થાનિક સિક્યુરિટી ગાર્ડે પણ સમર્થન કર્યું હતું.